નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ન્યૂ સમા રોડ પર આવેલું જે ત્રિમૂર્તિ અપાર્ટમેન્ટ, અલગ અલગ અપાર્ટમેન્ટ આવેલા છે, ત્યાં પણ હજુ પાણી છે તે ભરાયા છે. લોકોના ઘરમાં પાણી ભરાયા છે. તમે જોઈ શકો છો, આજે ન્યૂ સમા રોડનો જે વિસ્તાર છે તે પૂરા રોડ પર પાણી જે જોવા મળી રહ્યું છે. અલગ અલગ અપાર્ટમેન્ટ આવેલા છે. અપાર્ટમેન્ટમાં તમે જોઈ શકો છો, આજે પાણી ભરાયા છે, તેને લઈને જે લોકો છે તે હેરાન પરેશાન થયા છે. આ ત્રિમૂર્તિ અપાર્ટમેન્ટ આવેલું છે, તેમના જે અપાર્ટમેન્ટમાં પણ લોકોના ઘરમાં પાણી ભરાયા છે, તેને લઈને પણ લોકો જે છે તે હેરાન પરેશાન થયા છે. તમે જોઈ શકો છો, આજે ત્રિમૂર્તિ અપાર્ટમેન્ટના જે લોકો છે તેમના ઘરમાં પણ પાણી ભરાયા છે. તે લોકો પણ જે છે તે તેમનો માલ સામાન હોય, બધી જ જે ચીજ, અનાજ, જે ખાવાની જરૂરિયાત વસ્તુ છે તે બગડી ગઈ છે અને સાથે તે લોકો ઉપર રહી રહ્યા છે, ગેલેરીમાં રહી રહ્યા છે. તેમની ગાડીઓ પણ જે છે તે જોઈ શકો છો. આ લોકોનું ઘર છે, તમે જોઈ શકો છો, લોકોના ઘરમાં પાણી ઘૂસી ફર્યા છે. લોકો પલંગ પર રહી રહ્યા છે. સાથે કોઈ જે જરૂરિયાતની વસ્તુ છે તે તેમને મળતી નથી. તમે જોઈ શકો છો, જે લોકો છે ત્રિમૂર્તિ અપાર્ટમેન્ટના લોકો હેરાન પરેશાન થયા છે. આપણે આમનું ઘર છે તે તમે જોઈ શકો છો, જે પાણી નહીં, ચા નહીં, કોઈ જમવાની પણ વ્યવસ્થા નહીં કરવા આપવામાં.
પાણી નહીં, ચાય નહીં, કોઈ
આપણી સાથે જે બેન છે, શું કહેશો, જે રીતે કેટલા દિવસ થયા અને શું છે,
3 દિવસ થઈ ગયા અમે અહીંયા કુર્સી પર રહી રહે. 3 દિવસથી આમ કુર્સી પર બેહી રહે અમે, કોઈ પાણી નહીં, ચાય નહીં, કોઈ કશું નહીં પૂછતા. બીજાને ઘરે લાઈ લાઈને ખાઈએ અમે.
કશું જ નહીં અહીં.
બોલો, હવે શું કરીએ અમે? હાર ગયા તો અમે ફોન કર્યો, કોઈને નહીં કરી અમને.
કોઈને આપણે રજૂઆત કરી, કોઈ કોર્પોરેટ
અમે અને છોકરાને કીધું તમે કમ્પ્લેન કરો ત્યારે ખબર પડે. 3 દિવસે આ કુર્સી ઉપર બેહા, પીવાનું પાણી નહીં મળતો. કાલ ટેન્કર આવ્યો તો પાછો લઈ ગયો ટેન્કર. એક એક ગ્લાસ પાણી નહીં આપે તો બીજા ઘરે તો લાઈ લાઈને ગંદો પાણી પી રે અમે.
અમારા બધા
જે પાણી છે તે સોસાયટીના લોકો ગંદુ પી રહ્યા છે, શું કહેશો બેન?
પીવાનું પાણીની બહુ તકલીફ છે અને વાપરવાનું પાણીની બહુ તકલીફ છે.
3 દિવસથી બધું
3 દિવસથી અમે હેરાન છે.
3 દિવસથી જે લોકો છે તે હેરાન છે,
હા, તો હેરાન છે અમે તો, બહુ તકલીફમાં છે અમે તો ખાવા પીવાની કઈ સબ્જી કશું જ નહીં મળતું અહીં.
શું કહેશો? બધું સામાન પણ આપણું એ થઈ ગયું છે.
હા હા હા, એ જ બધું પાણી ભરાઈ ગયું ત્રણ તો.
કશું નહીં.
નીચે આવી જાઓ.
નીચે આવો.
હા
શું તંત્રને શું આપ અપીલ કરશો જે રીતે?
હા, ઉભા ભાઈ પર પેલા ભાઈ બોલે છે ને ભાઈ.
બોલો ને. હા, પણ તમે બોલો ને.
હા, બોલો ને તમે.
શું જે લોકો છે તે રજૂઆત કરી રહ્યા છે.
એવું કહો ને, આ રીતના બોલવાનું હોય.
જે લોકો છે તે રોષે ભરાયા છે, તમે જોઈ શકો છો.
અહીંયા મેં કીધું તો આ વખતે ચૂંટણી થાય ત્યારે બહાર બોર્ડ મારો કે વોટ નહીં મળે, અમારી જરૂરિયાત પહેલા પૂરી કરો. કીધું તું ને, કોઈ સાંભળવા
કોઈને પાણી
જે લોકો છે તે ઉપર, જે એમના ઉપર ઘર છે તે ઉપર લોકો ઊભા થઈ ગયા છે અને જે નીચે ઉપરથી પણ લોકો જોઈ રહ્યા છે. પાણી લોકોના ઘરમાં ભરાયા છે અને લોકો હેરાન પરેશાન થયા છે.
કોઈને આપવાની જરૂર નથી, ગમે તે પાર્ટીમાં હોય. અરે હેરાન પરેશાન એટલે એટલા બધા જબરજસ્ત છે. માણસને કમસે કમ મુલાકાત માટે તો આવવું જોઈએ. એની પાસે બધી વ્યવસ્થા હોય છે, પૈસા હોય છે, અહીંયા આવી શકે છે. એક સામાન્ય નાગરિક કોઈ બીજાના માટે મદદ માટે દોડે છે તો પોતે કેમ ના આવી શકે? પોતાના માણસો ટીમ ઊભી કરે. હે, Vadodara શહેર કઈ એટલું મોટું નથી, એને એટલી પાસે સત્તા છે, એની પાસે નાણાં છે, બધું જ છે એની પાસે, કેમ ના આવે? માણસો કેટલા હાલાકી.
જે કોર્પોરેટરોને ધ્યાનમાં લેવાની જરૂર છે, વારંવાર રજૂઆત કરી છે. આ લોકોના ઘરમાં જોઈ શકો છો જે પાણી ભરાયું છે તેને લઈને જે હાલત છે તે આ લોકોની દૂધ નહીં,
દૂધ નહીં, ચાય નહીં, કુછ નહીં हमारे घर में। बारिश का पानी भेગો
કોઈ જોવા નથી આવતું. શું
કોઈ જોવા નહીં આવતા. બારિશ ના પાણી તગારે ભેગો કરીએ, એ પાણી અમે પીએ ટાંકી ઉપર મૂકીને. હવે કેટલી તકલીફ પડે હમે.
હવે ઇલેક્શન આવી રહ્યું છે, શું આપ વોટ આપશો કોર્પોરેશનનું? જે ઇલેક્શન
અમે નહીં આપું, બોર્ડ મારી દે, બોટ માટે તો સિક્કો મારી દો. અહીંયા પાણી में જોવા 3 દિવસ અમે પાણી में બેઠા છીએ, કોઈ ખાવાનું કોઈ હાલે?
વોટ વખતે બધા જ આવે, પણ આવું જોવા કોઈ જ નથી આવતું.
આ લોકો ઉપર તે બે ઘર ને બોલા, એમને બોલા પેલા ને બે ઘર ને ખાના આલે.
બોલો, કોઈ તપાસ કરવા નહીં આવતું.
અમે 3 દિવસ થઈ ગયા અમારા ઘર में પાણી ભરે, અમારી તકલીફ અમે કેવું જાણીએ.
જે લોકો છે તે ઉપરથી જે નાના નાના છોકરા છે, સાથે ઉપરથી જે લોકો છે તે જમવાનું બનાવીને આપી રહ્યા છે.
કોઈને પાણી ની નહીં પૂછી, આ ફ્લેટ में હોય અમુક ચોખ્ખું કહું,
દર્શક મિત્રો, આજે ત્રિમૂર્તિ એપાર્ટમેન્ટની જે
બે ઘર ને પૂછો ખાલી.
આ બધું ફેરવી દો ભાઈ.
લોકો છે તે હેરાન પરેશાન થયા છે.
આજે આ બધા
इतना हैरान है कि हमारे घर में कितना पानी है, हमारा पूरा नुकसान है गया।
ચાલો ભાઈ, બધા બધા ઘરોનું લઈ લો, બધામાં પાણી છે.
જે સ્થાનિકો છે તે રડી પણ
ચાલો.
चाय नहीं, दूध नहीं, कुछ नहीं हमारे घर में।
રહ્યા છે. અહીંના જે ચા નહીં, દૂધ નહીં, નાના નાના બાળકો છે હેરાન પરેશાન થઈ ગયા છે, પણ તંત્રની હજુ સુધી આંખ ખુલતી નથી તેવું ચોક્કસપણે લાગી રહ્યા છે. કોર્પોરેશનની જે ટીમ છે કોર્પોરેટરોને પણ આ ધ્યાનમાં નથી આવતું અને આ લોકોને જે સુવિધા કરવામાં આવે તે સુવિધા પણ નથી કરી. તમે જોઈ શકો છો આ ઘરની હાલત પણ જોઈ શકો છો, તેમનું ફ્રીજ હોય, અનેક વસ્તુ જે ચીજ વસ્તુ છે તે આ તેમના ઘરની હાલત છે દર્શક મિત્રો. અને તે લોકો છે તેમનું જે ફ્રીજ છે તે પણ અડધું ડૂબી ગયું છે, સામાન છે તેમનો માલ સામાન પણ બગડી ગયો છે. અને આજે પૂરા ઘરની હાલત તમે જોઈ શકો છો દર્શક મિત્રો, લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. કોર્પોરેટરને રજૂઆત કરી છે, પરંતુ કોર્પોરેટર દ્વારા આ ધ્યાનમાં પણ નથી લીધું, ના કોઈ ફૂડ પેકેટ આપવામાં આવ્યું. શું કહેશો? બહાર આવી જાઓ.
જય જય ભારત ભાઈ.
આ ઘર કોનું, તમારું છે? શું કહેશો, જે રીતે પાણી ભરાયા છે, તમારા ઘરમાં બી બહુ પાણી છે?
હા, અમારા ઘરમાં બહુ પાણી છે. અમારું બધું પલળી ગયું, અમારા કપડાં પલળી ગયા, ગોદડા પડી ગયા, અનાજ પલળી ગયું, બધું જ પલળી ગયું છે. અને અહીં કોઈ ખાવા વેચવાય નહીં આવતું, કંઈ નહીં, બારે બારે જતા રહે, પાણી નહીં પીવાનું, કશું જ નહીં મળતું એ ગાડી.
કોઈ
અને કંઈ કોઈ આવતું બી નહીં, રોડ પરથી બારે બારે જ જતા રહે છે.
3 દિવસથી ભૂખા છો?
3 દિવસથી ભૂખા છે અમે, એવા ને એવા બેહી રહ્યા, પાણી મેં બેહી રહ્યા છે ખાટલા નાખી, તો કશું લાવતા નહીં લેવામાં.
3 દિવસથી જે લોકો છે તે ભૂખા છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, અને લોકો છે તે હેરાન પરેશાન થઈ રહ્યા છે, પણ હજુ સુધી કોર્પોરેટર હોય, તંત્ર હોય, હજુ આ લોકોને ધ્યાનમાં નથી લેતું. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.